મકર સંક્રાંતિ ઉત્તરાયણનું પ્રતીક છે. ઉત્તરાયણનું પ્રતીક એટલે આપણા વિકાસનું પ્રતીક, આપણી ઉર્ધ્વગતિનું પ્રતીક, આપણા જીવનમાં સાચા પ્રકાશનું પ્રતીક. હું માનું છું આજે સાચી ઉત્તરાયણ છે, કારણ કે આવતા અઠવાડિયે આ સમયે તો ભગવાન રામલલ્લા વિરાજમાન થશે અને રામચંદ્રજી સાક્ષાત આપણા પર, જેને કહીએ ને, ધર્મનું પ્રતીક છે, આપણને ધર્મ શીખડાવે. રામચંદ્રજી ખાલી અયોધ્યામાં પ્રતિષ્ઠિત નહીં થાય, સર્વે ભારતીયોના હૃદયમાં પ્રતિષ્ઠિત થશે અને સૌના હૃદયમાં રામચંદ્રજી પ્રતિષ્ઠિત થવા એટલે ભારત ધર્માભિમુખ થાય. આ આપણી ઓળખાણ છે. દેશનું નામ હતું ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, ધર્મક્ષેત્ર હતું. દેશને એટલા માટે ધર્મ પ્રદેશ કહેવાતો હતો કે પ્રત્યેક નાગરિક ધર્મ પ્રધાન હતો. આ ઉત્તરાયણે આવતા અઠવાડિયે રામલલ્લા આવી રહ્યા છે અને દેશ હવે વિશ્વગુરુ તરફ જઈ રહ્યો છે, એટલે આજ એનું મહત્તા છે. આ વર્ષની ઉત્તરાયણ ખાસ વિશેષ છે. ઉત્તરાયણમાં જેમ મેં કહ્યું તેમ આપણા આત્માના કલ્યાણનો દિવસ છે, આપણી ઉર્ધ્વગતિનો દિવસ છે. જીવાત્માની અધોગતિ મમ મમકાર અને આસક્તિને લીધે જ થાય છે. આસક્તિનો ત્યાગ કરતા શીખવું એ આપણે આજે ઉજવવું જોઈએ, પણ એના માટે કે ઉજવણીથી થતું નથી, એટલે પ્રતિકાત્મક આપ્યું આપણા પૂર્વજોએ કે ઉત્તરાયણના દિવસે દાન પુણ્ય કરવા છે, એટલે ત્યાગની ભાવના આવી છે. જેમાં આપણને સૌથી વધુ આસક્તિ અને સલામતી દેખાય રૂપિયા પૈસામાં, એનું દાન કરવું જોઈએ, ગો સેવા કરવી જોઈએ, એનું ફળ. અને આજે શાસ્ત્રમાં લખ્યું છે, આજે કોઈ પણ પુણ્ય કાર્ય કરો તેનું ફળ અનેક ગણું મળે છે. અને બીજું, આજે સૂર્ય ભગવાનની ઉપાસના કરવી છે. ગાયત્રીનો જપ કરી શકાય અથવા તો આદિત્ય હૃદયનો પાઠ કરી શકાય. કાંઈ ના હોય તો સૂર્ય નમસ્કાર કરો એકાવન કે એકસો, એ પણ આજે કરી શકાય.